નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ગુજરાત રાજ્યના પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાયે આજે bhavnagar રેન્જ કચેરી ખાતે વાર્ષિક inspection કર્યું હતું. રાજ્યના પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાય આજે bhavnagar range IG કચેરી ખાતે વાર્ષિક inspection માટે આવ્યા હતા. આઈજીપી સહિતના પોલીસ અધિકારીઓએ વિકાસ સહાયનું સ્વાગત કર્યું હતું. પોલીસ મહાનિર્દેશકે bhavnagar રેન્જમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની સમીક્ષા કરી હતી અને પોલીસ અધિકારીઓને જરૂરી સૂચના આપી હતી. પોલીસ મહાનિર્દેશકે આઈજી કચેરી ખાતે અરજદારોને સાંભળ્યા હતા અને પોલીસની સ્પર્ધાત્મક પરીક્ષાના ઉમેદવારોને પુસ્તકનું વિતરણ કર્યું હતું. પોલીસ મહાનિર્દેશકના વાર્ષિક inspection માં bhavnagar રેન્જના પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા.